ગુજરાતમાં દારૂબંધીના પોલીસ કર્મીએ જ લીરે લીરા ઉડાવ્યા હોવાનો બનાવ વડોદરાથી સામે આવ્યો છે, જેમાં વરણામા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અમિત પરમારે નોકરી પૂર્ણ કર્યા બાદ પોતાની સોસાયટીમાં દારૂ પીધેલી હાલતમાં આવીને સ્થાનિકો સાથે ગાળાગાળી કરી ઝઘડો કર્યો હતો, જેનો સ્થાનિકોએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જે બાદ તેઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવતા ત્યાં પણ પીઆઈ તથા પીએસઆઈની સામે જ ધમકી આપી હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. ત્યારે સ્થાનિકોની ફરિયાદના આધારે પોલીસે હેડ કોન્સ્ટેબલ અમિત પરમાર સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરી લીધી છે. વડોદરા શહેરમાં 25 ઓગસ્ટની રાત્રે ગણપતિની મૂર્તિ પર ઈંડા ફેંકવાના કેસમાં જુનેદ સિંધી સહિતના આરોપીઓને ઝડપી પાડી વડોદરા પોલીસે સરઘસ કાઢ્યું હતું. ત્યારે આરોપી જુનેદ સિંધીના ભાજપના નેતા સાથેના વિડીયો વાયરલ થયા છે, જેમાં પરશુરામ યાત્રામાં ભાજપના ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટનું જુનેદ સિંધી સ્વાગત કરતો દેખાય છે. જુનેદે આ વિડીયો તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મૂકી વિડીયોમાં હિન્દુ મુસ્લિમ એકતા વિશે લખ્યું છે. ત્યારે આરોપીના ભાજપના નેતાઓ સાથેના વાયરલ વિડીયો ચર્ચાનો વિષય બન્યા છે. સરદાર પટેલ રિંગ રોડ પર ઓઢવ પાસે આવેલા અદાણી સર્કલ નજીક ટ્રાફિક પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન મહારાષ્ટ્ર પાર્સિંગની એક ગાડી આવી હતી, જેની તલાશી લેતા પોલીસને એક રિવોલ્વર મળી આવી હતી, જેને પગલે પોલીસે મૂળ રાજસ્થાનના હિંમતસિંહ રાજપૂત સહિત 6 આરોપીઓની ધરપકડ કરી હતી. અમદાવાદ પૂર્વ ડીસીપી નરેશ કણઝારિયાએ જણાવ્યું હતું કે આરોપી હિંમતસિંહ રાજપૂત અગાઉ રાજસ્થાનમાં હત્યાનો આરોપી હોવાના કારણે આરોપી તેની પાસે હથિયાર રાખતો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે.